દવાઓ વિના આરામ આપતા આઠ ઘરેલું ઉપચાર. મોઢાના છાલા માટે જાયફળનો કાવો બનાવીને કોગળા કરો. શરીર પર લાલ ફોલ્લી કે ખંજવાળ, પિંત ઉછળે, હિંગને ઘીમાં મિક્સ કરીને લગાવો. ઉલટી થતી હોય ત્યારે લવિંગ પાણીમાં ઉકાળી અને તે પાણી પીવો. હિચકી આવતી હોય ત્યારે આદુનો ટુકડો મોઢામાં રાખી ચૂસો. દાસ પર આરામ માટે મેથી દાણાને પીસીને પેસ્ટ બનાવીને લગાવો. ચક્કર આવે ત્યારે વરિયાળીને ખાંડ સાથે ખાવો. માટી ખાવાની આદત દૂર કરવા માટે અજમાનું ચૂર્ણ રાતે પાણી સાથે લો. પેશાબમાં બળતરા હોય ત્યારે નાની એલચી ધીમે ધીમે ચાવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.